Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખું વરસ સાચવી શકાય એવો છાશનો મસાલો. તો ગરમીમાં ઠંડી ઠંડી મસાલા છાશ પીવા માટે આજે આપણે છાશનો મસાલો બનાવીશું, જે તમને ટેસ્ટી એવી છાશ તો બનાવીને આપશે જ, સાથે ડાયજેશનને પણ ઇમ્પ્રૂવ કરશે. અને આ મસાલો માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો ઘરે તૈયાર થઈ જાય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે મસ્ત મજાનો છાશનો મસાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એ એકદમ પરફેક્ટ માપ સાથે છાશનો મસાલો બનાવવા માટે આપણે એક પેનમાં વન ફોર્થ કપ જેટલા સૂકા ધાણા લેશું. અહીંયા તમારે મેજરમેન્ટનું થોડું ધ્યાન રાખવાનું છે. જેટલા તમે સૂકા ધાણા લો છો ને એટલું જ તમારે જીરું લેવાનું છે. તો બંને અહીંયા મેં સરખા પ્રમાણમાં લીધું છે. સાથે એક ટેબલ સ્પૂન જેટલા આપણે કાળા મરીના દાણા લેશું અને અહીંયા એક ટુકડો તજનો લેશું. છાશનો મસાલો બનાવવો એકદમ સહેલો છે, ફક્ત તમારે મસાલાને શેકી ગ્રાઇન્ડ જ કરવાના છે. પણ ખાસ મસાલાને એકદમ બજાર જેવો પરફેક્ટ બનાવવા માટે મેજરમેન્ટનું ધ્યાન રાખવાનું છે. તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેજરમેન્ટ ગ્રામ્સમાં અને કપ્સમાં બંને રીતે આપી દઈશ. અહીંયા આપણે મસાલાને ધીમા ગેસ પર સારી રીતે શેકવાના છે. મસાલાને આપણે ક્યાં સુધી શેકવાના કે મસાલા સરસ ક્રિસ્પી થઈ જાય અને શેકાવાની સરસ સુગંધ આવે. તો ધીમા ગેસ પર આ બધા મસાલાને શેકાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. મસાલાને ધીમા ગેસ પર શેકો ને તો એમાં રહેલું બધું મોઇશ્ચર દૂર થઈ જાય અને સાથે તમારો બનાવેલો મસાલો લાંબા સમય સુધી સારો રહે. તો લગભગ ચાર પાંચ મિનિટ પછી મસાલાનો હલકો કલર બદલાય અને જીરું શેકાવાની સુગંધ આવે એટલે એક ટેબલ સ્પૂન જેટલો આપણે અજમો ઉમેરીશું. અજમો ડાયજેશન માટે ખૂબ જ ફાયદો કરે છે અને અજમો ઉમેરવાથી મસાલાની ફ્લેવર પણ એકદમ સરસ આવે છે. અજમો આપણે વધારે નથી શેકવાનો, હલકો એવો મિક્સ કરવાનો અને એકાદ મિનિટ જેવો શેકી લેવાનો. થોડો અજમો શેકાઈ જાય એટલે અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલા સૂકો જે મીઠો લીમડો હોય, આપણે મીઠા લીમડાની મેં સુકવણી ઉમેરી છે, ફક્ત બે ટેબલ સ્પૂન જેટલી. અને સાથે અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલા ફોદીનાના પાન ઉમેરીશું. તો ફોદીનાના પાનને પણ મેં એક દિવસ માટે પંખા નીચે સૂકવી દીધા હતા. તો જો તમારે સવારે છાશનો મસાલો બનાવવો હોય તો આગલા દિવસે મીઠો લીમડો અને ફોદીનાના પાનને સારી રીતે ધોઈ કોટનના કપડા પર સૂકવી દેવાના. એક જ દિવસમાં તડકાની પણ જરૂર નથી, બંને વસ્તુ સારી રીતે સુકાઈને ક્રિસ્પી થઈ જશે. તો હલકી એવી આપણે મસાલામાં બંને વસ્તુને ઉમેરી થોડી મિક્સ કરી દેવાની, જેથી એમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય. હવે બધા જ મસાલાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું, જેથી સારી રીતે ઠંડા થઈ જાય.
હંમેશા છાશનો મસાલો જ્યારે તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે મસાલાને કમ્પ્લીટ ઠંડા થવા દેવાના. મસાલા ઠંડા થાય પછી જ તમારે એને ગ્રાઇન્ડ કરવાના. તો હવે લગભગ વીસેક મિનિટ પછી મસાલા ઠંડા થઈ ગયા છે, તો એને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે આપણે અહીંયા વન ફોર્થ કપ જેટલો, જેટલું આપણે જીરું લીધું છે ને એટલો જ સંચળ પાવડર લેશું. સાથે મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલી હિંગ અને અડધા ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું. આ રીતે તમે માપ લઈ અને તમારો મસાલો બનાવજો. પહેલી વારમાં જ બજાર કરતાં પણ ટેસ્ટી અને મસ્ત ફ્લેવરફુલ મસાલો ઘરે તૈયાર થશે. તો બધી જ વસ્તુને મેં ગ્રાઇન્ડ કરી લીધી. હવે તમે એઝ it is પણ રાખી શકો છો, પણ છાશમાં ઉમેરતા જ મસાલો સરસ મિક્સ થઈ જાય એવો સ્મૂથ બનાવવા માટે આપણે મસાલાને એકવાર ચાળી લેશું. તો તમે જોઈ શકો છો સરસ મસાલો ચળાઈ ગયો. જે મોટું મોટું વધ્યું છે ને એને આપણે ફરી ગ્રાઇન્ડ કરી ચાળી અને આ મસાલા ભેગું ઉમેરી દઈશું. એકવાર મસાલાને આ રીતે સરસ મિક્સ કરી દઈશું અને હવે કોઈ સાફ કાચના કન્ટેનરમાં મસાલાને ભરી અને તમે બહાર છ થી આઠ મહિના સુધી મસાલો સાચવી શકો છો. પણ આ મસાલો વધશે જ નહીં, કેમ કે એટલો ટેસ્ટી અને ફ્લેવરફુલ છે ને કે બધા આ મસાલાવાળી છાશ પીવાનું પસંદ કરશે. તો કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં મસાલો ભરી અને તમે લાંબા સમય સુધી સાચવી શકો છો, ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. આ મસાલો તમે ફક્ત છાશમાં નહીં, સોડા કે શરબતમાં પણ વાપરી શકો છો. તો આપણો મસાલો તો તૈયાર થઈ ગયો. હવે આમાંથી ઝટપટ એક જ મિનિટમાં masala chaas બનાવીએ, જેના માટે આપણે કોઈ જગમાં એક કપ જેટલું ફ્રેશ દહીં લેશું. એમાં આપણે એક ગ્લાસ જેટલું અથવા બસો એમએલ જેટલું પાણી ઉમેરીએ. સાથે આપણે તૈયાર કરેલા મસાલામાંથી એક ચમચી જેટલો મસાલો ઉમેરી હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરી લઈએ. તો ફક્ત એક જ મિનિટમાં આપણી મસ્ત મજાની સ્મૂથ મસાલા છાશ તૈયાર થઈ ગઈ. તમે તૈયાર કરેલી છાશમાં મસાલો ઉમેરીને પણ ભેળવી શકો છો. હવે ગ્લાસમાં આઈસ ક્યુબ ઉમેરી ઠંડી ઠંડી મસાલા છાશ સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. આ છાશમાં ના મસાલામાં આપણે જે જે સામગ્રીઓ ઉમેરી છે ને એ ડાયજેશનમાં પણ ખૂબ જ મદદ કરશે. તો ઉપરથી છાશને ફુદીનાનો પાન અને સાથે થોડો છાશનો મસાલો સ્પ્રિંકલ કરી સજાવી દેશું. તો તમને આ રીતે છાશનો મસાલો બનાવવાનું કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.